થઈ ગયો. માંદા પડ્યા ને તો એને કહું હુઈ જા હુઈ જા, તો એ હું નથી એને.
પણ દી આખો પછી હુતા હુતા દિન રાત હક થાય મળે, ગાંઠ ને એમ લોપાઈ જાય ખાટલામાં ને ખાટલામાં ગાંઠ ને.
એ છે ને કાલ પરમદીના માંદા પડ્યા હે, નકર આજે બહાર જવાનું હતું. મેં માંદા પડ્યા ને તો રહેવા દેવા, આજ નથી જવું, પછી હોય ને તો કાલ જી આવજે. જો ભાઈ મળી ગયા આપણે, હવે ગાડી એને દઈ દીધી છે. હવે ભાઈ તમારે જે કરવું હોય, ગાડી તમારે વેચી નાખવી તો વેચી નાખજો. જામનગરે મારે છે ને શું કહેવાય થોડુંક કામ છે એક, મારે માઇકોનું ક્યાંકથી સેટિંગ થઈ જાય ને ભાઈ, તો એ લેતા જાય ને પછી ગયા જાય. જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છે બધાને મજામાં? જો કે મજામાં જ છે. આપણા બ્લોગ જોતા હોય ને કાયમ શું કહેવાય તંદુરસ્ત જ હોય. તો આજે સવાર સવારમાં, સોરી બપોર બપોરમાં મોર્નિંગ થઈ છે બાર વાગે, બાર સાડા બાર વાગે. અને જો મારા મમ્મી છે ને માંદા પડ્યા છે બહુ, તો એ બેઠા છે. જો
હવે બપોર બપોરમાં મોરલિંગ થઈ હવા
એ અવાજ જો મારા માનો બોલતા,
અવાજમાં બીજું શું હોય, મારા માંદા પડ્યા હોય તેનો અવાજ
જો જો માંદા પડ્યા ને તે અવાજ આમ એકદમ જાડો થઈ ગયો. માંદા પડ્યા ને તો એને કહું હુઈ જા હુઈ જા, તો એ હું નથી એને.
પણ દી આખો પછી હુતા હુતા દિન રાત હક થાય મળે, ગાંઠ ને એમ લોપાઈ જાય ખાટલામાં ને ખાટલામાં ગાંઠ ને હરફર કરીએ તો નરવા થાય.
જો એ છે ને કાલ પરમદીના માંદા પડ્યા હે, નકર આજે બહાર જવાનું હતું. મેં માંદા પડ્યા ને તો રહેવા દેવા, આજ નથી જવું, પછી હોય ને તો કાલ જી આવજે. તો જ્યાં અટાણે બપોર થયો હે અને હું અમારે જવાનું છે જામનગર, એટલે હું જાઉં છું બરાબર. એટલે હજી તો થોડીક તો વાર છે.
જઈ આવ. હા તે ભલે ને મારે તારે રેતી તો જઈ આવ.
હા, તો મારે છે ને હવે જવાનું છે જામનગર. અને મારા મમ્મીને જો કે લઈ જાત, પણ એ માંદા હે ને ભાઈ, એટલે મેં કીધું હવે તું હે ને આરામ કરાય, તો હું છે ને એકલો જઈ આવું. એટલે મારા મમ્મી આરામ કરશે. અને છે આજ રવિવાર, એટલે જો હાવ શાંતિવાળો શું કહેવાય માહોલ છે. અને મારા મમ્મી અહીંયા આરામ કરે તો હું છે ને જામનગર જઈ આવું. અને મારે થોડુંક નાનકડું કામ છે, એટલે એ કામ પતાવી નાખું. તો છે ને પેલા તૈયાર થઈ જાઉં. તૈયાર થઈને આપણે છે ને પેલા અહીંથી સીધું ક્યાં ક્યાં ગાડી ઉપાડવા જવાનું છે, અને ગાડી ઉપાડી અને પછી સીધું આપણે જામનગર જવાનું છે. જો ઓફિસે આવી ગયો હું અને પકડાવી દીધી છે ચાવીને. જો મયુરીભાઈ આરામ કરે છે.
હમ આરામ કરે.
જો ફોટા ને બોટા ને તેથી લગાડ્યા હતા ને, હવે બહુ મસ્ત એવું લાગે. તો હવે હું ગમે હમણાંથી વીયો જાઉં બરાબર ને?
ગમે હમણાં થઈ.
તો ચાલો, જો આવી ગઈ છે ચાવી. ચલો જો વાંચે ગાડી પીડી છે અને અહીંથી આવી છે. જો અવાજ જો આવ્યો ને, એ તો હજી બહુ છેટેથી આવે છે. હજી ફરી પાછી ભરાઈ ગઈ. જો સર્વિસ કરી હતી ને, આખી ભરાઈ ગઈ છે પાછી. હા ના ના, એમ તો આગળથી તો કંઈક સારી લાગે છે, એટલે એ તો વાંધો નથી. આહા, ચાલો તો હવે છે ને પેલા નીકળીએ આપણે. તો ભાઈ થઈ ગયા છે રેડી. નાનકડું એક ખંભાળિયામાં કામ છે એ પતાવી દીધું છે. અને અહીંયા જો એક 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 વસ્તુ છે ને, એક વસ્તુ જો ખાલી, હા હાય હાય હાય, જો ખાલી મારો ભાઈ પહેરીએ ને કેવો લાગશે ખાલી જોજો. હા હા, લાગુ ને હીરો જેવો એકદમ. ઇમ્પોર્ટેડ વસ્તુ છે યાર બધી. તો હવે એને આપણે જો થઈ ગયા છે કેમ ફ્રેશ થઈ ગયા છે ને લાગી રેડી. હવે આપણે એને કામ હતું એ પતી ગયું ને, હવે આપણે સીધું જવાનું છે જામનગર. જામનગર આ ગાડી છે ને આપણે મૂકવાની છે સર્વિસમાં. તો જો અહીં ગાડી રાખી દીધી, જામનગરથી થોડાક સેટા છે, એને હજાર રૂપિયાનું ભરાવાનું થાય છે. હજાર રૂપિયામાં તો પાછી નથી તો હાલશે. ચાલો, હા હા, ડીઝલ ડીઝલ હજાર નું નાખો. કેવી ડમરી ચડતી આવી જોયું છે રસ્તામાં. જો તો કઈ વાંધો નહીં, હવે તો જો કે પૂગી ગયા હે. હવે જાજુ સેટું નથી, સીન નથી આવતો યાર હરખો, કાળું કાળું આવે. હા હા, ચલો હવે ભરાવી અને આપણે નીકળશું ડાયરેક્ટ સીધા જામનગર બાજુ. જામનગરે મારે હે ને શું કહેવાય થોડુંક કામ હે, એક મારે માઇકોનું ક્યાંકથી સેટિંગ થઈ જાય ને ભાઈ તો એ લેતા જાય ને પછી લઈ જાય. તો ભાઈ ઘણી જગ્યાએ તપા કરી પણ મેળ જ ના આવ્યો, કેમ કે જામનગર એવડું છે ને ભાઈ, ક્યાં હું જડે ને કોઈ વસ્તુ ખબર જ ન પડે. એમાં અજાણો માણસ આવ્યો હોય ને એટલે પૂરું. એટલે હવે એનું માંડી વારી નેક્સ્ટ ટાઈમ આવશું ને ત્યારે કાંઈક એનું વિચારશું. જોકે કામનું તો હતું, લેવાનું તો હતું જ, પણ હવે કોઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ વાત. ભલે ભલે ભાઈ, ના ખાટો ભાઈ.
હાલો ભાઈ.
જો આ ભાઈ મળી ગયા આપણે, હવે ગાડી એને દઈ દીધી છે. હવે ભાઈ તમારે જે કરવું હોય ગાડી તમારે વેચી નાખવી તો વેચી નાખજો. અને હાલો હવે અમે હે ને અહીંથી ગોતીએ વાહન. ભલે ભલે હાલો ભાઈ, હવે ને આપણે અહીંથી ગોતવાના છે વાહન. બોડીગાર્ડ ક્યાં ગયા? હાલો બોડીગાર્ડ ભાઈ પાછી હાલી નકરે હે ને બોડીગાર્ડ જો ભેરા હે બે, એ કાર્યો એ કાર્યો. તમારા બેને હવે છે ને મને ફૂલ સિક્યોરિટી દેવાની છે, બરાબર? ફૂલ. અહીંથી ખંભાળિયા પૂગ્યું ને એટલી વારમાં ફૂલ આવી જાય ફેન ફોલોવિંગ. તમારે બેને મારી બાજુમાં જ રહેવાનું. હા, બોડીગાર્ડનો ઇકો પણ તમારે છે ને તમારો પગાર એવું હોય તો હું વધારે દઈ. અટાણે કેટલા હાલે? બાવીસ ત્રેવીસ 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 હજાર જેવું દઉં હું.
આના સિત્યાવીસ અને આના ત્રેવીસ, અઠ્યાવીસ હજાર આના અને ત્રેવીસ હજાર આના, ઓગણત્રીસ નાના, તારા ત્રેવીસ છે. અને આના આટલો પગાર તો આટલું ધ્યાન રાખે ને ભાઈ. હવે તમે ધ્યાન રાખજો બરાબર. હું સુઈ જાઉં. થઈ ગયું ને ફાટક બંધ? ખબર જ હોય એટલે આપણે ક્યાંક જવાનું હોય એટલે ફાટક બંધ જ હોય, એમાં કઈ હાલે જ નહીં.
નડે જ.
નડે એ જ ફાટક તો નડે જ હોય, એમાં કાંઈ ના હાલે.
એમાં હાલે જ નહીં કોઈ.
જો આઈવાન બંધ થયું ને, જો તમને તમને ભરોસો નહીં આવતો હોય પણ અમે આઈવાન બંધ થયું. જો આગળ ખાલી એક જ ગાડી ને બે ગાડી પડી ને, જો અમે આઈવાન ફાટક બંધ થયું, અટાણ સુધી ખુલ્લું હતું.
ગમે ત્યાં નડે.
હું કાંઈ હઈ હે કાંઈ?
ડબ્બો હોય તો વાંધો નહીં, નકર અડધી લાખ.
હા, એ તો અહીંયા તો લાંબુ જોઈએ ને ભાઈ, એસઆર રિલાયન્સ છે. કાંઈ વાંધો નહીં, બેઠા હવા કાંઈ બીજું. તો જો આવી ગયો હું અને પૂગી ગયો હું ઘેરે. ઘેર પૂગા વેતમાં જો મારી ચા બનાવી નાખ્યો મારા હાટું.
હા, કમ્પ્લીટ.
ના ખાઈ તો બીજું હું પી નાખું, થાયકો છું બહુ. હા હા
ચા પી લે એટલે થાકોડો ઉતરી જાય. હાલે,
હા, ચા પી લો ને એટલે થાકોડ ઉતરી જાય. તમે આવા નવા બ્લોગ જોવા માટે ચાલુ રાખો, બંધ કરો બંધ કરો.
રાખ રાખવો હોય તો રાખ ચાલુ.
હા તો આવો ભલે, હાલો અટન સુધી કર્યું. તમે એને શું કે આવા નવા બ્લોગ જોવા માટે લાઈક કરી નાખો, ફોલો કરી નાખો અને સબસ્ક્રાઈબ કરી નાખો. આપણે મળીએ આવતા બ્લોગમાં. જય દ્વારકાધીશ, જય મા મોગલ.